અરે અરે. આ છે ને મારી બેન વાંકાનેરના મેળામાં ગઈ હતી આજે, ત્યાંથી લઈ છે મારા માટે. કેવું લાગે છે? Hello, welcome to my new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. આજે થઈ ગયો છે સન્ડે અને ફર્સ્ટ સપ્ટેમ્બર. હું અત્યારે સાડા પાંચ બ્લોગ શરૂ કરું છું, કેમ કે થોડીક તબિયત સારી નહોતી અને પછી મેળાનો બ્લોગ મૂક્યા પછી ઓફિસ શરૂ થઈ ગઈ હતી, એટલે કંઈક શૂટ કરવાનો ટાઈમ નથી રહ્યો. હવે કાલે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, એટલે હું પ્રસાદીને એવું લેવા જાઉં છું, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ છે મોરબીના મહેન્દ્રભાઈ પેંડાવાળા. હું મોસ્ટલી અહીંયા જ પેંડાની ખરીદી કરવા આવું, સારામાં સારા મળતા હોય ને તો અહીંયા. આ ચોકલેટ પેંડા આપી દો ને એક કિલો. એવું જ. આ છે રામેશ્વર મહાદેવનું મંદિર. હું બસ ઘરે જતી હતી ને તો રસ્તામાં મંદિર આવ્યું તો થયું દર્શન કરતી જાઓ અને તમને લોકોને પણ દર્શન કરાવવું. આ છે રામેશ્વર મહાદેવ. મારું નામ બોલતો મને તાલી માર. માતી મને તાલી મને ઠોકો દે તો. જો આ છોકરી કેવી રાડો પાડે, કેવો મજા આવ્યો. એ એ ઓ બાપા, ઊભી પકડો પકડો. કોને જોઈએ છે? ઊભી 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 ઊભી. મારું નામ શું છે? મારું નામ શું છે? મારું નામ શું છે? અરે અરે, ભૂલાણો નહીં. અરે અરે, આવડે ફૂલાવતા આવડે? ઊભી રે ઊભી રે. રાતના નવ વાગી ગયા છે. હવે જમીન હું ને દીપો હવે બે મેળામાં જવા માટે નીકળી ગયા છીએ. જો અમારી સોસાયટીના હાલ બધી શેરીમાં ગટર ઉભરાણી છે. બાઈક હલાવવાનું છે, ઉડાવવાનું નથી. જો આગળ ધ્યાન રાખજે, ખાડો છે મોટો. આ બુઈરો તો તોય પાછો થઈ ગયો ને. જો અહીંયા કેવડો મોટો ખાડો પડ્યો. હા, તો આ બીજો મેળો મેળો અમને આમ ઘરે આવે. આ સાતમ આઠમ ના મેળા કેટલા એક્સટેન્ડ થઈ ગયા. પણ અહીંયા રાઈડ મોટી બંધ છે એટલે આ કેન્સલ, અહીંયા નથી જવું. હમ સાતમ આઠમ અત્યારે હોય એવું લાગે છે. મેળા બધા હવે જઈમાં છે. આપણે અમારે જે મેળામાં જવાનું હતું એ મેળામાં અમે પહોંચી ગયા છીએ. રાઈડ શરૂ છે ને બીજું તો બધું ઠીક. દીપા કઈ કઈ રાઈડમાં બેસાડી છે તો કેવો ના મન બેસે તો કેમાં? આ બાજુ આવું. આપણી ફેવરિટ રાઈડ એ બંધ નથી થઈ ગયું ને?
તો થઈ જાય.
ઓ મા, મારે વાંકાનેર એવું થયું હતું
હા
છે. આપણે
હા, થઈ જાવ. આમાં જવું જ છે ને, હજી વિચાર કરી લઈએ.
હા જાવું જ છે.
અરે
ત્યારથી સૂચના આપી દે. શું સૂચના આપતા તો
માપે મેળે વચમાં બેસી જાય એમ, હું ફૂલ ઉપર ન બેસી.
નહીં તો એવું તો નહીં કરું.
એ તો કાંઈ નહીં, નો માનતો.
ચાલુ થાય પછી ખબર પડે. મને તો બીક લાગે છે. ઉપર જાય ને નીચે આવે ને ત્યારે બહુ બીક લાગે. ચાલુ થાય ને પછી જોજો મારા એક્સપ્રેશન.
તું વળી અહીંયા એકલી પડી જઈશ.
મને બીક લાગે એટલે. Thank you for support. બીક લાગે મને ને ઉપરથી નીચે આવે. હું આ છોકરીને એમ કહું કે મને તમારા હાથ પકડવા દેજો. ઉપર બહુ મસ્ત હજી તો શરૂ જ થયું છે. હમણાં રે તું તું રોવાનું.
પણ હવે લાગે છે આવું તો નથી લાગતી, મજા આવી.
એ ઊંચું જ નથી કરતો.
હવે બહુ મજા આવે. મેં તમને એમ કીધું કે તમે મને તમારા હાથ પકડો, તમે મારા હાથ પકડી દો.
અરે જોઈજો હા, કઈ થાતું નથી ને? તો ઠીક હે. હા, એ તો કઈ જો કઈ ઊભું રખાય દો.
મમ્મી એવી કે સજેશન દીધું તો તો વધારે થયું. ઈ કે સાઈડમાં જોવાય તો સાઈડમાં જો તો વધારે થાય. હવે વાંધો નહીં આવે.
એ મારી ફટકી એ ગયું, એ ગયું.
એવું ન કે પણ સામે જઈને દાંત કાઢે પાછું લાગે બીક તો થાય.
પગ આ ભીડવી દેવાય સામે. હા હા, બ્રેક મારી દીધી, હવે ઉપાધિ ન કરે.
મજા થોડીક બીક લાગી પણ આમે નથી બીક લાગતી.
આમાં જ બેસાડશે ને મને, આમાં જ બેસાડે ને મને, એમાં બેસી જા.
હા, એમાં બે એકલા જ નહીં, બે નાના છોકરા જેવી ભેગી.
તો નાનું છોકરું ક્યાં લેવા જાવું? એ રાઈડમાં બેસવાનું હતું એટલે પછી રાઈડમાં બેસી લીધા અને હવે અમે જઈએ છીએ ઘરે.
આમાં બે હોય.
હે દીપા, તારે ને મારે બેન સેમ મોડેલ છે એટલે એવું થાય. હવે મારે મોડેલ ચેન્જ કરવું જોશે, આઈફોન લઈ લેવો જોશે, એટલે એક્સચેન્જ ન થાય ને આપણે એમ. દીપા, આપણે નીકળ્યા હતા એક મેળામાં જવા માટે ને ત્રીજા મેળામાં એન્ટ્રી કરી. અમે યંગ ઇન્ડિયા ગ્રુપના ન્યૂ કૃષ્ણા મેળામાં પહોંચી ગયા. હવે શું લેવું?
હા, ઘર ભેગી ને તો કઈ નથી.
હાલો ઘર ભેગા થાવ, હાલો કઈ નથી લેવાનું, ઘર ભેગા થાવ. મા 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 કરતો બેસું દીપા હુડકામાં હજી એક વાર એક વાર ઈ આગળ તો બહુ મુંજારો થાય, પબ્લિક વધારે. કીતુકા હેપી બર્થડે. આ પકડો તો. આજ અમારા કૌશલના happy birthday, happy birthday, happy birthday. Chocolate લાવો,
ચોકેટ નહીં, ના પાડતી નહીં કઈ.
ચોકલેટ આપ.
ચોકેટ બોકેટ ન માંગવાની હોય બર્થડે.
એ કીસુ, ચોકલેટ લાવ, ચોકલેટ લાવ. શું લીધું તે મેળામાંથી? મન બતાય તો. શું લેવું? ઢીંગી લેવી? બધા મેળા પૂરા કરીને હવે હું ઘરે પહોંચી ગઈ છું. આ છે ને મારી બેન વાંકાનેરના મેળામાં ગઈ હતી આજે, ત્યાંથી લઈ છે મારા માટે. કેવું લાગે છે કમેન્ટ કરજો. મળીએ કાલે બ્લોગમાં, ત્યાં સુધી bye bye, good night.
The next day.
જવા દેતા પોલીસ. બંધ છે? કેમ બંધ છે? રસ્તો ખરાબ છે કે રસ્તો જ બરાબર છે? અમે અહીંયા અટવાઈ ગયા છે ટ્રાફિકમાં. ઓલો રોડ એ બંધ હતો ને અહીંયા ટ્રાફિક મોડું. અડધી કલાકની જગ્યાએ એક કલાક મોડું થાય છે મને લાગે છે. જાઓ. ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ. હું પહોંચી ગઈ છું રફાળેશ્વર મહાદેવના દર્શન કરવા અને પિતૃ તર્પણ માટે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. વરસાદને લીધે મેળો તો કેન્સલ થયો છે, તેમ છતાં નાનો મેળો ભરાણો છે. જો બધા રમકડાના સ્ટોલ છે, નાના છોકરાની રાઇડ્સ ને એવું તો બધું છે. મેળો નથી તેમ છતાં આજે આટલું બધું ટ્રાફિક છે. દર્શનની લાઈન પણ આટલી બધી લાંબી છે. આ વર્ષે શ્રાવણ મહિનો શરૂ પણ સોમવારથી થયો હતો અને આજે અમાસના દિવસે પૂરો પણ સોમવારથી થાય છે. અને રફાળેશ્વર આજે અમાસના દિવસે મેળો હોય, પણ આ વરસાદને લીધે મેળો કેન્સલ થયો છે. તેમ છતાં જે પૌરાણિક માન્યતા છે એના લીધે પિતૃ તર્પણ માટે આજે ઘણી બધી. તો આ હતો આજનો બ્લોગ ને આ બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. તમને કેવો લાગ્યો આજનો બ્લોગ એ કમેન્ટ કરજો અને મળીએ તમને નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી.